હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ વિષય ગણિત ગમતની અંદર નવમું પ્રકરણ કેટલા વખત, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવમું પ્રકરણ છે કેટલા વખત, તો એની આપણે વાત કરીએ. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાર વખત નવ એટલે વિદ્યાર્થી મિત્રો ચાર વખત તમારે નવ કરવાના છે, એટલે સીધો જ ગુણાકાર કરવાનો, છત્રીસ એટલે બી આવશે. સાત રિક્ષાના પૈડા કેટલા? તો એકના ત્રણ, તો એવી સાત રિક્ષા તો એકવીસ. છ અઠ્ઠા અડતાલીસ, એક ડઝન નોટબુક એટલે બાર નોટબુક, અઢાર એટલે ત્રણ ગુણ્યા છ અઢાર, ચારના ઘડિયામાં આવતી સંખ્યા ચોકે ચોકે સોળ, એક પેનની કિંમત સાત રૂપિયા તો છ પેનની કેટલી? છ સત્તાને બેતાલીસ રૂપિયા. સૂચના પ્રમાણે ગણતરી કરો. એક વીછીના આઠ પગ હોય તો પાંચ વીછીના કેટલા પગ થાય? ચાલીસ. આગળ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે ધોરણ ત્રણના તમામ વિષયના વિડીયો લેક્ચર સર અમારે જોવા છે, એની સમજૂતી મેળવવી છે. તો ભાઈ તમામ વિષયના વિડીયો લેક્ચર સમજૂતી સાથે તમને આપવામાં આવ્યા છે, જે ફ્રી છે. ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરો, ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશના વિડીયો પાઠવાઇઝ જોઈ શકશો. વાંદરો એક વખતમાં છ પગલા કૂદે છે તો તે કઈ કઈ સંખ્યા પર કૂદતો કૂદતો પસાર થશે તેના પર રાઉન્ડ કરો. તો મિત્રો તમને છ નો ઘડિયો આવડતો હોવો જોઈએ. છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, છ નવા ચોપન, છ દાન સાઠ, આવી રીતે.
ત્રણનો ઘડિયો લાકડીઓની મદદથી બનાવો. બરાબર, આ એક લાકડી, આ કેટલી લાકડી છે? એક, બે ને ત્રણ. ત્રણ લાકડી એક વખત એટલે ત્રણ, ત્રણ લાકડી બે વખત એટલે છ, ત્રણ લાકડી ત્રણ વખત એટલે નવ, ત્રણ લાકડી ચાર વખત એટલે ચાર તેરી બાર, ત્રણ લાકડી પાંચ વખત એટલે પાંચ તેરી પંદર, એમ છ લાકડી ત્રણ લાકડી છ વખત અઢાર, છ તેરી સાત લાકડી ત્રણ વખત સાત તેરી એકવીસ, ત્રણ સત્તા એકવીસ, આઠ લાકડી ત્રણ વખત ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ લાકડી નવ વખત તો સત્યાવીસ, ત્રણ લાકડી દસ વખત ત્રીસ. નીચેની સંખ્યાઓમાંથી બેના ઘડિયામાં આવતી સંખ્યા પ્રત્યે રાઉન્ડ કરો. બે, ચાર, છ, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ આમાંથી આપેલી છે તે. પાંચના ઘડિયામાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ. પેટર્ન પૂરી કરો. આઠનો ઘડિયો આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ. શ્યામે પેન્સિલના સાત પેકેટ ખરીદ્યા. દરેક પેકેટમાં દસ પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય? તો એક પેકેટમાં દસ પેન્સિલ, તો સાત પેકેટમાં કેટલી? તો સાત ગુણ્યા દસ, સિત્તેર પેન્સિલ થાય. એક કારને ચાર પૈડા છે તો આવી આઠ કારના કુલ કેટલા પૈડા થાય? તો ચાર ગુણ્યા આઠ એટલે કે બત્રીસ પૈડા થાય. નીચેની આપેલી પેટર્ન પૂર્ણ કરો. અડતાલીસ એટલે અડતાલીસ એકુ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, સોળ તેરી અડતાલીસ, બાર ચોકુ અડતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ, સાઠ, સાઠ એકુ સાઠ, પંદર ચોકુ સાઠ, વીસ તેરી સાઠ, બાર પંચા સાઠ, દસ છ સાઠ, ત્રીસ દુ સાઠ. સત્યાવીસ ગુણ્યા ત્રણ, તો મિત્રો સત્યાવીસ એટલે વીસ વત્તા સાત, સત્યાવીસ એને ગુણ્યા ત્રણ, તો વીસ તેરી સાઠ, સાત તેરી એકવીસ. જો આ વીસ લીધા અહીંયા, આ સાત લીધા, બેમાં આડી લાઈનમાં ત્રણ છે તો બેમાં ત્રણ ત્રણ લખવાના, તો સાઠ વત્તા એકવીસ એટલે એક્યાસી. પાંત્રીસ ગુણ્યા ચૌદ તો ત્રીસ વત્તા પાંચ, દસ વત્તા ચાર. જો આ તમને પાઠ્યપુસ્તકમાં સમજાવેલું જ છે, બરાબર? હા, તો આ બે ત્રીસ અને દસ એ ભેગા કરવાના, પછી ત્રીસ અને ચાર ગુણવાના, પછી પાંચ અને દસ ગુણવાના, અહીંયા પાંચ અને ચાર, ચારસો નેવું. પ્રાર્થના સભામાં એક હારમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ બેઠા છે તો આવી છ હારમાં કેટલા થશે? એકસો આડત્રીસ. પાંચ ડઝન કેળા એટલે સાઠ. બત્રીસ ગુણ્યા પચીસ માટે જવાબની ગણતરી કરો, તો એ મિત્રો ગણેલી છે. ગણતરી પૂર્ણ કરો તો આ બાજુ છસો વત્તા એકસો પચાસ વત્તા ચાલીસ વત્તા દસ, છસો, સાતસો અને આઠસો થઈ ગયા. એક બધી આવી ગઈ, રેડી.
નીચે આપેલી વસ્તુની સામે તેની સંખ્યા, ડઝન અને નંગને આધારે ખાલી જગ્યા ભરો. તો પાસઠ સંખ્યા તો પાંચ ડઝન પાંચ નંગ, છત્રીસ ત્રણ ડઝન ત્રણ નંગ, ચાર ડઝન બાર ચોક અડતાલીસ ને ચાર બાવન. એમ કરોળિયાના એક જૂથમાં તેમના અડતાલીસ પગ થાય તો જૂથમાં કુલ કેટલા કરોળિયા હોય? તો આઠ પગે એક કરોળિયો તો અડતાલીસ પગે છ કરોળિયા થાય. એક વર્ગમાં છત્રીસ બાળકો છે તો દરેક બાળકને ચાર ચોકલેટ મળે તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો છત્રીસ ગુણ્યા ચાર એકસો ચુમ્માલીસ. કેરીના એક બોક્સનું વજન દસ કિલોગ્રામ છે તો પાંચસો કિલોગ્રામ કેરીના કેટલા બોક્સની જરૂર પડે? પચાસ બોક્સની. અધ્યયન નિષ્પત્તિ સાત વખત પાંચ એટલે પાંત્રીસ. એક ફૂલને આઠ પાંદડીઓ છે તો આવા આઠ ફૂલની ચોસઠ પાંદડી. એક બોક્સમાં છ સાબુ છે તો આવા નવ બોક્સમાં ચોપન સાબુ. છ સત્તા બેતાલીસ, સાત છ બેતાલીસ, બે ડઝન એટલે ચોવીસ. ચલો ઘડિયાળની મદદથી ખાલી જગ્યા પૂરો. એક છ છ, બે છ બાર, ત્રણ છ અઢાર, ચાર છ ચોવીસ. પાંચ રૂપિયાની કિંમતની બાર ચોકલેટ ખરીદવા માટે કેટલા રૂપિયા જોશે? સાઠ રૂપિયા. ત્યાર પછી ઓગણચાલીસ ગુણ્યા ચોવીસ એટલે નવસો છત્રીસ, આડત્રીસ ગુણ્યા સાત બસો છાસઠ, આઠ ડઝન એટલે છન્નું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરજો. આ વિડીયો કેવો લાગ્યો તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.